અલે સફળ કીધો રે એ જેને દેવી દાસ.
દાદાએ બનવાનું છે અને દાદીએ બનવાનું છે. એટલે આપણે એવું માનીએ કે ભાઈ ઘરડા આપણા માતા છે, પિતા છે, અથવા આપણા પપ્પાના મધર છે, પપ્પાના મમ્મી બી છે, તો આપણે એમની વ્યવસ્થિતપણે સેવા કરીએ, કારણ કે એમના જે તમને આશીર્વાદ મળશે ને એ જીવનમાં તમે ક્યારેય બી અસફળ નહીં થાઓ, હંમેશા સફળ જ રહેશો. એમની છત્રછાયા તમારી પાસે હશે તો એ ક્યારેય બી તમે મતલબ કે દુઃખમાં નહીં આવો. મને એટલો અનુભવ છે. અને તેમ છતાં આ તો આપણા રહીની ઘરની વાત, પણ આપણે સમાજની જે વાત કરીએ તો કોઈ નાનું ઉંમરનું નાનું અથવા મોટું હોય અથવા આર્થિક પરિસ્થિતિ સારી ના હોય તો બધા યુનિટી સાથે આપણે એમ કહીએ કે ભાઈ, આ માણસ દવાખાનામાં દાખલ કરેલો છે, આનો 1 લાખ રૂપિયાનો ખર્ચો છે, તો એક વ્યક્તિને કે બે વ્યક્તિને કહેવાથી 1 લાખ રૂપિયો ખર્ચો મોંઘો પડે. પણ તમે બધા યુનિટી સાથે, સમાજ સાથે ભેગા થઈને કરો કે ભાઈ ચલો ભાઈ, 500 રૂપિયા આપણે આપવાના, 500 વ્યક્તિ, તો કેટલા પૈસા ભેગા થયા, હે ને? ટીપે ટીપે સરોવર ભરાય. તો આ રીતે આપણે મદદરૂપ કરવાની ભાવના હોવી જોઈએ. બીજું એક વસ્તુ કે કોઈની વાતોમાં આવવાથી
આજ રોજ આ રાજગઢ મુકામે સદગુરુ કબીર સેવા ધામ પર એક ગુરુ પૂર્ણિમા મહોત્સવ તરીકે રાખવામાં આવ્યા, જ્યાં ભજન સત્સંગ સાથે સાથે જ્ઞાન પ્રવચન અને માર્ગદર્શન પૂરું પાડ્યું. એમાં આ જીવનની અંદર માણસ જે ગુરુના શરણમાં જવાથી એના જે કુકર્મ કરતો હોય અને ખોટા રાહે ચાલતો હોય, ખોટા રસ્તે ચાલતો હોય, એ દૂર થાય અને ગુરુના શરણમાં જવાથી એમના પરિવારનું અને જીવનનું કલ્યાણ થાય. એ માટે પહેલાંથી જ ઋષિમુનિએ આ એક ગુરુ પૂર્ણિમા, ગુરુનું મહત્ત્વ આખા દેશભરમાં ઉજવાઈ રહ્યું છે. એ જ પ્રમાણે આ રાજગઢ મુકામે મારે ત્યાં મારા નિવાસસ્થાને આ એક ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. ત્યારે આ પ્રસંગે આ યુવા શક્તિના તમામ આગેવાનો તેમજ અમિતભાઈ છે, અમારા ચુકેશભાઈ પાવાગડિયા છે, સાથે સાથે દરેક યુવાનો અને મને સાથ સહકાર આપી મારી સાથે રહ્યા, મને ટેકો આપ્યો, તે બદલ સૌનો આભાર માની મારી વાતને પૂરી કરું છું.